છોટાઉદેપુર જિલ્લાના નસવાડીના જય નારાયણ પેટ્રોલ પંપના માલિક દ્વારા અપહરણ કરી ગોંધી રાખી મૂંઢમાર મારેલ ડ્રાઈવર ધવલ તરબદાને ખેંચ આવતા તબિયત વધારે બગડતા બોડેલીની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે લાવતા ડોક્ટર ના પાડતા વધુ સારવાર અર્થે સયાજી હોસ્પિટલમાં લઈ જવાયો. આજરોજ ટેન્કર ડ્રાઈવર ધવલભાઈને અચાનક તબિયત બગડતા સર્વોદય હોસ્પિટલ બોડેલી ખાતે લાવવામાં આવેલ. ત્યાં ડોક્ટરે એવું જણાવેલ કે દર્દીને ખેંચ આવેલ છે, ધવલભાઈને તાત્કાલિક વડોદરા સયાજી હોસ્પિટલમાં લઈ જાઓ. એટલે એમના ભાઈ તાત્કાલિક પોતાના ખાનગી વાહન મારફતે વડોદરા સયાજી હોસ્પિટલમાં વધુ સારવાર માટે લઈ જવામાં આવેલ અને એમના ભાઈને આ વિશે પૂછતા જણાવેલ કે મારા ભાઈને આ હાલત કરનાર હજુ પણ ખુલ્લેઆમ ફરી રહ્યા છે. પોલીસની કામગીરીમાં આટલી બધી ઢીલાસ કેમ મૂકે છે? જો મારા ભાઈને ખેંચ આવેલ છે અને કંઈ પણ થશે તો આ વિશે તમામ જવાબદારી મારા ભાઈને ગોંધી રાખી અને માર મારનાર જયનારાયણ પેટ્રોલ પંપના માલિકની જવાબદારી રહેશે. આ વિશે મધ્ય ગુજરાતના એડિટર દ્વારા પૂછવામાં આવતા ધવલભાઈના મોટા ભાઈ શું કહી રહ્યા છે, જુઓ સમગ્ર અહેવાલ. બ્યુરો રિપોર્ટ, Madhya Gujarat news, Ramesh સત્યની સાથે.
આ મારા ભાઈને આજે દવાખાનામાં લઈને આવ્યા જરા બે ત્રણ દિવસથી રજા આપી દીધી હતી, પણ એમાં આને છે ને ખેંચ આવી હતી. આજે અહીંયા સર્વોદય હોસ્પિટલમાં લઈને આવ્યા, પણ આ લોકો અત્યારે ના પાડે છે, એટલે અમે બરોડા જવા માટે તૈયારી કરી દીધી છે. એને કંઈક થાય અને હજુ આરોપી બધા બહાર ફરે છે, હજુ કશો એનો ગુનો લાગ્યો નથી. બે આરોપી અંદર છે ને બે આરોપી બધા બહાર ફરે છે. હજુ પોપટભાઈ ને બીજા શું નામ એમનું નામ ખબર નથી મને, સુરેશભાઈ કે ગમે તે, એ લોકો હજુ બહાર ફરે છે. એના એના મગજ ઉપર વધારે અસર થઈ ગઈ છે. જો એને કંઈક થશે તો એ લોકોની જવાબદારી રહેશે. બરોડા હોસ્પિટલમાં, સિવિલ સિવિલ હોસ્પિટલમાં લઈ જઈએ છે, અહીં ના પાડે છે એટલે એટલા માટે જો એને કંઈક થશે ને તો પછી એ લોકોની જવાબદારી રહેશે ફૂલ.